Conductor special આજે વાત કરીશું ભાગ 30 અને 30મા ભાગમાં જોઈશું ભારત અને ગુજરાતની સંસ્કૃતિ વિશે. તો ચાલો મિત્રો, નિહાળીએ મહત્વના 50 વન લાઇનર પ્રશ્નો વિશે. રંગભૂમિના કલાકાર ઉપેન્દ્ર ત્રિવેદીની પ્રથમ ફિલ્મ કઈ હતી? જેસલ તોરલ. ડાંગ જિલ્લામાં મુખ્યત્વે કઈ ત્રણ જાતિના લોકો વસે છે? ભીલ, કણબી અને વરલી. સફળ યાત્રાનો કિસ્સો મહારાષ્ટ્રના કયા સંતના જીવનમાં બનેલો? એકનાથજીના આ જીવનમાં આ કિસ્સો બનેલો છે. ત્રિમૂર્તિ નામની ભવ્ય મૂર્તિ કઈ ગુફામાં આવેલી છે? એલિફન્ટાની ગુફામાં આવેલી છે. લાવણી એ કયા રાજ્યનું જાણીતું નૃત્ય છે? મહારાષ્ટ્રનું. ઘરાના શબ્દ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલો છે? સંગીત અને ગાયન ક્ષેત્રે આ ઘરાના શબ્દ સંકળાયેલો છે. સોના કે રૂપાના તારનો ઉપયોગ જે વસ્ત્ર બનાવવામાં થતો હોય તેને કયા નામે ઓળખાય છે? તારુતા. ઘેલો નદીના કિનારે વસેલું ઘેલા સોમનાથ કયા જિલ્લામાં આવેલું છે? રાજકોટ જિલ્લામાં. ગુજરાતનો ચિત્તારા સમુદાય કઈ કળા માટે પ્રખ્યાત છે? તેની આગવી ચિત્રકળા શૈલી માટે આ ચિત્તારા સમુદાય પ્રખ્યાત છે. પરિત્રાણ, અંતિમ અધ્યાય, ગૃહારણ્ય વગેરે કોના ઉત્તમ નાટકો છે? તો આ નાટકો છે મનુભાઈ પંચોળીના, જેમનું ઉપનામ છે દર્શક. કુમાર મંગળસિંહજી, રવિશંકર પંડિત અને છગનલાલ જાદવ કોની સાથે સંલગ્ન હતા? ચિત્રકલા સાથે સંલગ્ન હતા. દર 18 વર્ષે ભાદરવા મહિનામાં કુંભ મેળો ક્યાં ભરાય છે? તો કુંભ મેળો ભરાય છે ભાડભૂત, ભરૂચ ખાતે. ગુજરાતનું કયું તીર્થ પૂર્વે બૌદ્ધ તીર્થ સ્થળ હતું અને પાછળથી જૈન તીર્થ બન્યું છે? તારંગા, જે શરૂઆતમાં બૌદ્ધ તીર્થ હતું અને અત્યારે જૈન તીર્થના નામે ઓળખાય છે. પારસીઓનું તીર્થ સ્થળ કયું છે? ઉદવાડા. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા મુનિબાબા મંદિરમાં શું આવેલું છે? અષ્ટકોણીય મંડપ આવેલો છે. બટુક્કમા કયા રાજ્યનો ઉત્સવ છે? તેલંગાણાનો આ ઉત્સવ છે. ઘનેટી અને ઢેબરિયા શું છે? તો ઘનેટી અને ઢેબરિયા એ ભરતકામની કળાઓ છે. કયો ઉત્સવ દેવી પક્ષની શરૂઆત અને પિતૃપક્ષના અંતનું પ્રતીક હોય છે? નવરાત્રિ. તમિલનાડુનો તાંજોર જિલ્લો કઈ નૃત્ય શૈલીનું ઉદ્ભવ સ્થાન ગણાય છે? ભરતનાટ્યમ, જે તેનું ઉદ્ભવ સ્થાન ગણાય છે. મેરાહો ચાંગબા કયા રાજ્યમાં ઉજવવામાં આવતો ઉત્સવ છે? મણિપુરમાં ઉજવવામાં આવતો આ ઉત્સવ છે.
પંડિત ભીમસેન જોશી કયા ઘરાનાના છે તે જણાવો. તો પંડિત ભીમસેન જોશી કિરાના ઘરાનાના છે. કઈ સંત પ્રણાલી મોનેર માનુષના ખ્યાલ પર ભાર મૂકે છે? બાઉલ. ચેરાઉ નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલ નૃત્ય પ્રકાર છે? મિઝોરમ સાથે સંકળાયેલ એક નૃત્ય પ્રકાર છે. પટ્ટચિત્ર ચિત્રકલા કયા રાજ્ય સાથે જોડાયેલી છે? ઓડિશા સાથે જોડાયેલી છે. મણિકમાલાનો સ્તૂપ કઈ શૈલીમાં છે? તો મણિકમાલાનો સ્તૂપ ગાંધાર શૈલીમાં આવેલો છે. મધુસૂદન ઢાંકી એટલે? તો મધુસૂદન ઢાંકી એટલે સ્થાપત્ય. સૌરાષ્ટ્રની કણબી કોળી બહેનો નૃત્યકારોના રાસને શું નામ આપવામાં આવ્યું છે? સોળંગા રાસ. ઉત્તર ગુજરાતના ઠાકોરો નૃત્યકારોના નૃત્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઠાકોરોના નૃત્યને ઠાગા નૃત્ય કહે છે. ગુજરાતની કઈ કળા વિશ્વની અદ્રશ્ય વિરાસતોની યાદીમાં સામેલ છે? સંખેડા લાખ વર્ક. ચામરધારી પ્રતિહારી સ્થાપત્ય ક્યાં આવેલું છે? મોઢેરા ખાતે આવેલું છે. સોમનાથ મંદિરનું સ્થાપત્ય કઈ શૈલીનું છે? ચાલુક્ય શૈલી. રીખવદેવ જૈનનો મેળો ક્યાં ભરાય છે? ભરૂચ ખાતે. ઝંડા ઝૂલણ સાથે કઈ કલા જોડાયેલી છે? ભવાઈની કલા જોડાયેલી છે. મોઢેરા સિવાય ગુજરાતમાં કયા સ્થળે સૂર્ય મંદિર આવેલું છે? કોટાય ખાતે સૂર્ય મંદિર આવેલું છે. ગુજરાતમાં કયા સ્થળે ભદ્રકાલી માતાનું મંદિર આવેલું છે? પાવાગઢ, જ્યાં ભદ્રકાલી માતાનું મંદિર આવેલું છે. મેરાયો કયા લોકોનું લોકનૃત્ય છે? બનાસકાંઠાના વાવ સુઈગામ તાલુકાના ઠાકોરોનું નૃત્ય મેરાયોના નામથી પ્રચલિત છે. નીરગ્રંથનો અર્થ શું છે? નીરગ્રંથનો અર્થ થાય બંધનથી મુક્ત, એટલે કે બંધન મુક્ત. અમરાવતીની કલાકૃતિ કઈ શૈલીમાં જોવા મળે છે? મથુરા શૈલીમાં જોવા મળે છે. દેવાસનો પડો એ શું છે? તો દેવાસનો પડો એ જૈન હસ્તપ્રત છે. નિરુક્ત કઈ બાબતને લગતો ગ્રંથ હતો? ભાષા વિજ્ઞાનને લગતો આ ગ્રંથ હતો. કયા મંદિરને 6 માળવાળું શિખર છે? તો દ્વારકાધીશનું જે મંદિર છે તે 6 માળવાળું શિખરબદ્ધ મંદિર છે. ભવાઈ મંડળીની મોવડીને શું કહેવાય છે? તો ભવાઈ મંડળીના જે મોવડી મેઇન જે હોય તેમને શું કહી શકાય? નાયક કહે છે એમને. ધમાલ કઈ જાતિનું લોકનૃત્ય છે? સીદી લોકોનું આ લોકનૃત્ય ધમાલ છે. ગુરુ પૂર્ણિમા ઉત્સવ કયા માસમાં આવે છે? અષાઢ માસમાં. હીર ગીત કયા રાજ્યમાં ગવાય છે? પંજાબમાં ગવાય છે.
કૃષ્ણના જીવન પર આધારિત કાવ્યો પ્રેમ વાટિકાના રચયિતા કોણ છે? રસખાન. મધુબની ચિત્રકલાનું રાજ્ય જણાવો. બિહાર. ગુરુબાની ભજન કયા પવિત્ર ગ્રંથનો ભાગ છે? ગુરુ ગ્રંથ સાહેબનો એક ભાગ છે આ. ભત્યાલી ગીત કયા રાજ્યમાં ગવાય છે? બંગાળમાં. જલારામ બાપાનું તીર્થસ્થાન ક્યાં આવેલું છે? વીરપુર ખાતે આવેલું છે, જે ગુજરાતમાં આવેલું છે. તો મિત્રો, આજે આપણે વાત કરી ભારત અને ગુજરાતની સંસ્કૃતિ વિશેના કેટલાક વન લાઇનર પ્રશ્નો વિશે. આજનો વીડિયો પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને વિડીયોની PDF પણ બિલકુલ ફ્રી ઓફ કોસ્ટમાં વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. Thank you.